નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વિશ્વામિત્રીના એ પાણી, જ્યાં દર્શક મિત્રો અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, ત્યારે પરશુરામ ભઠ્ઠા સહિત સયાજીગંજ વિસ્તારમાં ચારે કોર આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી ને આ વિશ્વામિત્રી નદીના જ આ પાણીના લીધે આપ જોઈ શકો છો ચારે કોર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં જ ગંદકી ગંદકી જોવા મળી છે. હજુ પણ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું નથી, કારણ કે એક બાજુ રોગચાળો ફાટી નીકળે તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. સાથે બાળકોની જો વાત કરીએ તો બાળકોનો અત્યારે જે ચાંદીપુરમ વાયરસ છે તે દિવસે ને દિવસે તેનો કહેર વધી રહ્યો છે, ત્યારે બીજી બાજુ જો આ પાણીમાંથી સાફ સફાઈ નહીં કરવામાં આવે તો તમામ આ વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળે તેની ભીતિ સેવાઈ રહી. ત્યારે તમામ લોકો અત્યારે ભયના ઓઠા હેઠળ જીવી રહ્યા છે. હજુ પણ કેટલીક જગ્યાઓ પર પાણી ઉતર્યા નથી અને આ તમામ જગ્યાઓ પર આપ જોઈ શકો છો Vadodara મહાનગરપાલિકા ત્વરિતપણે કામગીરી કરે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. Vadodara શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલું આ પરશુરામ ભઠ્ઠા સહિતના તમામ જે વિસ્તારો છે ત્યાં હજુ પણ પાણી નથી ઉતર્યા અને તમામ લોકો આ ભયના ઓઠા હેઠળ જીવી રહ્યા છે. હજુ પણ લોકો સાફ સફાઈ કરવા માટે વાત કરી રહ્યા છે. અહીંના સ્થાનિકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. અને શું કહેશો, જે પ્રકારે આ પરિસ્થિતિ સર્જાઈ છે, શું આશા છે Vadodara મહાનગરપાલિકા પાસે?
છોડ, શું કહો
Vadodara મહાનગરપાલિકા પાસે શું આશા છે?
ભાઈ? Vadodara મહાનગરપાલિકા છે ને, એ ખાલી નામની પાલિકા છે, એમના પાસે કોઈ આયોજન નથી. મેં બે દિવસ પહેલા જ કીધું હતું કે ભાઈ, આ પાણી ઉતરશે, એ પાણીના હિસાબે તમે રાજીનામા આપી દેજો. જો તમારાથી કામ થતું નહીં ને તો રાજી સ્વૈચ્છિક રીતે રાજીનામા આપી દેવા જોઈએ લોકોને.
શું વાત થઈ? તમે વોર્ડ ઓફિસર જોડે ચર્ચા કરી,
મેં વોર્ડ ઓફિસરને આજે સવારે હમણાં એક કલાક પહેલા ફોન કર્યો તો એમણે મને એવો જવાબ આપ્યો કે અમારા પાસે માણસો નથી. હવે આટલા મોટા વિસ્તારમાં ત્રણ માણસો આપ્યા છે, એ શું કામ કરશે એ લોકો? મેં એમને એવું કીધું કે ભાઈ, નાનું જેસીબી મોકલો, તો જેસીબીથી કચરો વહેલો સાફ થઈ જશે, રોગચાળો ફાટે નહીં. તો કે અમારા પાસે જેસીબી બી નથી. તો કે તંત્ર પાસે કોઈ આયોજન જ નથી.
શું માનો છો? કારણ કે જે પ્રકારે આ પાણી હવે ઉતરી ગયા, રોગચાળો ફાટી નીકળ્યા, કારણ કે બાળકોની હવે અત્યારે બાળકોનો રોગ પણ વધી રહ્યો છે, ચાંદીપુરમ વાયરસ વધી રહ્યો છે, તો શું માનો છો તંત્ર ખરેખર કામ કરવું જોઈએ?
હા, કોલેરા ફાટવાનો. હા હા, કરવું જોઈએ ને.
નહીં કરવું જોઈએ તંત્રએ. અમે તો એવું કહીએ છીએ, તંત્રએ કામ નહીં કરવું જોઈએ તો જ આ જનતા જાગશે અને જનતાને ખબર પડશે કે આપણે ત્રીસ વર્ષ સુધી આ બીજેપીને વોટ આપ્યું છે, એનું પરિણામ આપણે આ ભોગવવાનું છે.
બિલકુલ, ત્રીસ વર્ષ સુધી ભાજપને વોટ આપ્યો એટલે જ ભોગવવાનો. શું માનો છો, શું માનો છો, શું માનો છો જે પ્રકારે અત્યારે આ પરિસ્થિતિ છે, લોકો કિચડમાંથી જવા મજબૂર બન્યા છે?
અરે, બીજેપી નો આ ગઢ ગણાય છે.
માનીએ છીએ અમે. આ બધું તમે જોઈ શકો છો તો રોગચાળો ફાટી જશે, છોકરાને ચાંદીપુરમ ને કોલેરા ફાટી નીકળે તો શું કરીશું અમે? નાના નાના બચ્ચાઓ છે, લાઇટના ઠેકાણા નહીં, પાણીનું કંઈ પાણી પીવા માટે બી કોઈ આવ્યું નહીં, પાણી આપવા માટે બી.
પ્રશાસન આજે આટલું મોટું ચલાવે છે સરકાર. આજે લોકો ગરીબો લોકો રહે છે અહીંયા, માલદાર તો રહેતા નથી ને.
એક વખત ખાવા આપવા આવ્યા, એ ચાર જણને આપીને નાહી ગયા કોર્પોરેશન.
ચાલીસ વર્ષથી આ પોઝિશન છે. લોકો
બિલકુલ, આ જે પ્રકારની પરિસ્થિતિ આપ જોઈ શકો છો, અહીંયા પરિસ્થિતિ નાના નાના બાળકો પણ અહીંયા રહે છે, સાથે નાના બાળકો અહીંયા ફરતા હોય છે, પરંતુ આ પરિસ્થિતિ આપ જોઈ શકો હજુ પણ સાફ સફાઈના નામે ઝીરો જોવા મળી રહ્યો છે. આ ગ્રાઉન્ડ રિપોર્ટ ખરેખર Vadodara મહાનગરપાલિકાએ આ કામગીરી ત્વરિતપણે કામગીરી કરવી પડે. આપ જોઈ શકો નકરો કાદવ કિચડ જોવા મળી રહ્યો, હજુ પણ કેટલાક જગ્યાએથી પાણી ઓસર્યા નથી. Vadodara મહાનગરપાલિકાનો આ વોર્ડમાંથી વોર્ડ ઓફિસર આવે છે તો તેના માણસો મોકલે છે, માંડ એક બે માણસો મોકલ્યા છે અને કામગીરી કરાઈ રહી છે, પરંતુ જો ખરેખર કામગીરી સત્વરે કરે તો આ આ વિસ્તારમાંથી રોગચાળો ન ફાટે, કારણ કે જે પ્રકારે પરિસ્થિતિ છે આપ જોઈ શકો છો, લોકટળા પણ એકત્ર થયા છે, સાથે લોકો માંગ કરી રહ્યા છે કે જે પરિસ્થિતિ સર્જાઈ છે
એમને તો કોઈ બી અહીંયા નાવડી એની જવાબદારી આ સરકારની છે.
કાદવ કિચડમાંથી લોકો
આ ભાજપ સરકાર બધા ઉપર મોદીજી સારા છે, નીચેના જે કાર્યકર્તા છે એ બધા ખાલી નામના છે, કોઈને પડી નથી.
જવા મજબૂર બન્યા છે અને આ પરિસ્થિતિ હજુ પણ કેટલાય વિસ્તારોમાં આપ જોઈ શકો છો લોકો અહીંયા જે પ્રકારે
જ્યાં તમે માણસો, જ્યાં તમે કીચડ મેં ભરો કે ગમે તેવું કરો, તમે જ્યારે પાણી આવે
રોડ પર આવ્યા છે, પરંતુ આ પાણી તો ઉસરી ગયા છે ધીમે ધીમે, પરંતુ રોડ પર જ આ કાદવ કિચડ એટલે આનાથી રોગચાળો ખરેખર ફાટી નીકળે તેવી ભીતિ સેવાઈ રહી છે.
અને આજે
હવે જોવાનું રહ્યું કે Vadodara મહાનગરપાલિકા ક્યારે ત્વરિત કામગીરી કરે છે.
ભાઈ તમને શું જોઈએ છે? શું ને હું વિસ્તારમાં જઈને લોકોને કીધું કે તમને શું તકલીફ છે, શું તકલીફ છે તમે મને કહો, હું તમારી પાસે આવવા તૈયાર છું.
હજુ પણ કેટલીક જગ્યા પર પાણી ભરાયેલા છે, આ નીચાણવાળા વિસ્તારો છે અને જે નટરાજ ટાઉનશીપના જે લોકો છે તે પણ અહીંયા રહે છે, સાથે કેટલાક ઝુંપડપટ્ટીના લોકો પણ અહીંયા રહે છે.
તો આવા નાગરિકો હોવા જોઈએ ને. તમે ભાજપમાં બધાને કાર્યકર્તાને સોંપી દીધા, પણ કાર્યકર્તા બી કઈ વિસ્તારમાં થવો જોઈએ ને.
તો હવે લોકો આ જે લોકો છે તે માંગ કરી રહ્યા છે કે આ પરિસ્થિતિમાંથી
માણસ ક્યાં ફસાયેલો છે, એને શું જોઈએ છે, એ જવાબદારી એ લોકોની છે. એ કોઈ જવાબદારી આપતા નથી.
બહાર નીકળવા માંગી રહ્યા છે, પરંતુ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર લોકો
જ્યારે વોટ આવે છે ઇલેક્શન, ત્યારે વિસ્તારમાં આવે છે, જય માતાજી એમ કરીને અમને પૂછે છે કે તમારે વોટ જોઈએ છે. ગરીબ જ્યાં છે ત્યાં જ રહ્યો છે, એ ગરીબને પૂછતા નથી આ સરકાર.
વાત કરી રહ્યા છે કે આ ખરેખર કામગીરી ત્વરિતપણે
આટલી જ મારી વિનંતી છે કે તમે વિસ્તારમાં આવીને લોકોને સારું વસ્તુ આપો, સારા જીવન આપો, એવી જ અમારી પ્રાર્થના છે.
આમાંથી પણ કદાચ જળચર પ્રાણીઓ નીકળી શકે છે, કારણ કે Vadodara ની જે નદી છે વિશ્વામિત્રી નદી, એ નદી એ મગરોની નદી છે. અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે પ્રકારે કાકા શું કહેશો, કેવી પરિસ્થિતિ છે હાલ?
આજે અત્યારે ત્રણ દિવસ થઈ ગયા. અત્યારે તમે જોઈ રહ્યા છો, અત્યારે કેટલો ટાઈમ થયો છે? અત્યારે ટાઈમ કેટલો થયો? ત્રણ દિવસ થઈ ગયા. તમે વિસ્તારમાં જોતા હશે ને કોણ જોવા આવ્યું છે? આ બધા છોકરાઓ જે ઊભા છે એમને પૂછો કે તમને કોઈ પૂછવા આવ્યું છે, શું જરૂર છે? એ તો સવારે પાણી ઉતરે એટલે એમને દૂધ જોઈએ, ચા જોઈએ, બધું જોઈએ. અહીંયા કશું મળતું નથી, દુકાનો બંધ છે. તો આજે કિચડમાં માણસ જિંદગી કાઢે છે. આ કિચડ છે, તમે જુઓ આ બાજુનો વિસ્તાર કેટલો મોટો છે. આજે એને પાણી જવાનું, અહીંથી જવા માટે રસ્તો નથી. આજે અંદર બધા ફસાઈ ગયેલા છે. આ ઝુલતા પુલ બહુ મોટી વસ્તુ છે. આજે એ વિસ્તારમાં કંઈ જઈ નહીં શકતો, આ રેલવે પરથી આવી નહીં શકતા. આજે ગાડીઓ બધું હોય, કોઈ કપાઈ જાય એવી બધી પોઝિશનો છે અહીંયા આગળ. પણ આ બધાને જોવા આવવું પડે ને. આ સસસન કોઈ આવતું નથી.
ખાલી નામ પર છે, અમારું નામ છે. અરે ભાજપને અમે આટલી મોટી જીતથી લાયા દસ વર્ષની અંદર, આજે ભાજપને અમે સરકારને અહીં લાયા, પણ ભાજપ અમારી પાસે કોઈ આવતું નથી, કોઈ નાગરિકને કોઈ પૂછતું નથી, કોઈ વિસ્તારને કોઈ ભાઈને પૂછતું નથી. એ જ મારી વિનંતી છે.
બિલકુલ કોઈ પૂછવા અહીંયા આવતું નથી તેવું લોકો કહી રહ્યા છે. નેતાઓ ખાલી માત્ર જ્યારે વોટનો સમય હોય છે ત્યારે આવતો હોય છે ત્યારે, પરંતુ જ્યારે આ ખરી પરિસ્થિતિ છે ત્યારે ખરી પરિસ્થિતિમાં કોઈ આવતું નથી તેવા અહીંના સ્થાનિકો કહી રહ્યા છે. ત્યારે હવે આજે પાણી તો ઓસરી ગયા છે, પરંતુ આજે ખરેખર જે કામગીરી સફાઈની કામગીરી થવી જોઈએ તે થઈ નથી ને ક્યાંક રોગચાળો ફાટી ના નીકળે તેની પણ લોકો ભીતિ સેવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું છે, લોકો તો કહી રહ્યા છે કે રોગચાળો ફાટી નીકળશે જો સાફ સફાઈ નહીં થાય, પરંતુ Vadodara મહાનગરપાલિકાના તંત્ર ક્યારે જાગશે એ જોવાનું રહ્યું. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.